ગલકાનું શાક આમ તો દરેક ઘરોમાં બને છે, પરંતુ અહીંયા આપણે દહીંની ગ્રેવીવાળું એકદમ ડિફરન્ટ રીતે ગલકાનું શાક બનાવ્યું છે. જો તમે આવી રીતે ગલકાનું શાક બનાવશો તો જે લોકોને ગલકાનું શાક નથી ભાવતું એ લોકો પ્રેમથી ખાશે, માંગી માંગી ખાશે, હોંશે હોંશે ખાશે. ચલો સ્ટેપ બાય સ્ટેપ માર્કેટમાંથી કેવી રીતે ગલકા ખરીદવા જોઈએ, ગલકાને કેવી રીતે સમારવા જોઈએ, કયા ગલકામાં પોષક તત્વ વધારે હોય છે, દરેક ગૃહિણીઓને નાની નાની સમજ સાથેનો મારો રેસીપીનો વીડિયો. મિત્રો, નવી નવી રસોઈ શીખતી બહેનો માટે આ ખાસ ટિપ્સ સાથેનો વીડિયો છે. કોઈ પણ સબ્જી તમે દહીંની ગ્રેવીવાળી બનાવો તો જો તમે આવી રીતે બનાવશો તો તમારી સબ્જી વધારે ટેસ્ટી બનશે. એક એક સ્ટેપ પર પરફેક્ટ ટિપ્સ છે. ચલો જોઈએ રેસીપી. રેસીપીનો વીડિયો પસંદ આવે છે તો ચોક્કસ તમે લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરશો. ઓકે, આજે આપણે બનાવીશું ગલકાનું શાક. ગલકાનું શાક નાના મોટા ઘરમાં સૌ કોઈને ભાવે એવું ટેસ્ટી બનાવીશું. જો તમે સાદા મસાલાથી ગલકાનું શાક બનાવશો તો ઘરમાં નાના બાળકોને નહીં ભાવે. આજે આપણે એક સરસ મજાના સિક્રેટ મસાલાથી ગુજરાતી ગલકાનું શાક બનાવીશું. અહીંયા હું કહું છું એવી રીતે તમે જો ગલકાનું શાક બનાવશો તો નાના મોટા સૌ કોઈને ભાવશે. ગલકાની અંદર પુષ્કળ પ્રમાણમાં ફાઈબર છે, સાથે સાથે આપણા હેલ્થ માટે ગલકા ખૂબ જ ઉપયોગી છે. બ્લડ સુગર અને સાથે સાથે જે બ્લડ પ્રેશરના દર્દી છે એમના માટે ગલકાનું શાક ખાવું જોઈએ. જે લોકોને વજન ઘટાડવું છે એ લોકોએ વીકમાં બે વાર આવી રીતે ગલકાનું શાક બનાવીને ખાવું જોઈએ. અહીંયા આપણે આગળનો અને પાછળનો ભાગ આવી રીતે કટ કરી લેવાનો. ગલકાને ચાખવાના છે, કડવા નથી ને. અને દૂધી, ગલકા અને કાકડી આ ત્રણ વસ્તુ એવી છે કે જેને આપણે ચાખીને બનાવવા પડશે. તો ગલકા હોય છે એને પહેલાં આપણે વોશ કરી લેવાના. વોશ કર્યા પછી આપણે આગળ પાછળનો ભાગ કાઢી લેવાનો છે. બહુ વધારે પડતો પાતળો ભાગ હોય અહીંયા નહીં સમારવાનું, એ કાઢી લેવાનું છે. અને ગલકાનું શાક કડવું ન થાય એના માટે ચાખવું ખૂબ જરૂરી છે. અને ગલકા તમે માર્કેટમાંથી લાવશો અને એકદમ તાજા તાજા હોય તો જ મજા આવે છે. તો અહીંયા આપણે ગલકાને ટેસ્ટ કરીશું. હવે આપણે ગલકાને સમારી લેવાનો છે. સમારવા માટે પહેલાં આપણે એની છાલને ઉતારી લઈએ. તો એના માટે આપણે જે છાલ કટર આવે છે, ચપ્પુ, એનો આપણે ઉપયોગ કરીશું અને ગલકાની છાલ ઉતારી લેવાની છે. આ ગલકાની અંદર એંસી ટકા પાણીનો ભાગ છે, સાથે સાથે કેલરી શૂન્ય છે અને પચવામાં એકદમ મજેદાર છે આ સબ્જી. જે લોકો નથી ખાતા એ લોકો પણ ખાતા જશે, આંગળા ચાટી ચાટી ખાશે અને વાહ વાહ બોલશે, કહેશે કે વાહ, આવું શાક તો અમે ખાધું જ નથી. તો ચલો ગલકાનું દહીંની ગ્રેવીવાળું શાક આપણે કેવી રીતે બનાવવાનું છે એની જોઈએ રેસીપી. તો એના માટે આવી રીતે ગલકાની છાલ ઉતારી લેવાની છે. તો બધા જ ગલકાની આપણે પહેલાં છાલ ઉતારી લઈએ અને પછી આવી રીતે સમારી લેવાના છે. તો ગલકા હોય છે એના આવી રીતે ઊભો ભાગ અને આડો એવી રીતે ભાગ કરી અને ચાર કટકામાં ગલકાને સમારીશું. તો આવી રીતે આ ગલકાનું શાક બનશે. અહીંયા તમારે જે ગલકાનું શાક બનાવવાનું છે એ શાકની અંદર પાણીનો ભાગ નથી ઉમેરવાનો, છતાં પણ તમારું શાક વધારે ટેસ્ટી બનશે, રસાદાર બનશે, મજેદાર બનશે અને ખૂબ સરસ મજાનું બનશે. આ ફટાફટ ચડી જાય છે, એમાં પણ છાલ જ્યારે નીકળી જાય છે ત્યારે તો બહુ સરસ છે. હંમેશા તમારે ચેક કરવાનું, ગલકા લો ત્યારે પોચા હોવા જોઈએ. કઠણ હોય તો એ ગલકાની અંદર મીઠાશ ના હોય, દૂધી હોય, કાકડી હોય કે પછી ગલકા હોય, આ ત્રણ વસ્તુ તમે જ્યારે લો ત્યારે થોડી રસા અંદર થોડી પાણીદાર હોવી જોઈએ, થોડી આમ અંદર તમે પ્રેસ કરો તો એની અંદરથી પાણી નીકળવું જોઈએ. આવી રીતે તમે નખ પ્રેસ કરીને ચેક કરો એટલે તરત ટક અવાજ આવે અને પાણીનો ભાગ છૂટે, તો સમજવો કે આ જે છે એ ખૂબ સરસ મજાનું મીઠા અને મજેદાર સબ્જી બનવાની છે આપણે. તો પહેલાં આપણે બધા જ ગલકાની છાલ ઉતારી લઈશું. ગલકા ઓછા થઈ જાય એટલે મીન્સ તમે બે જણા હોય અને તમને એવું લાગે કે અઢીસો ગલકાની અંદર તમારી સબ્જી બનશે, પરંતુ જ્યારે સબ્જી બને છે ત્યારે એ ગલકાનું પ્રમાણ ઓછું થઈ જાય, એટલે અહીંયા તમારે બે જણા હોય ને તો ત્રણસોથી ચારસો ગ્રામ ગલકા તો લેવા જ પડશે. તો એ ધ્યાન રાખવાનું છે કે જો તમારા ઘરની અંદર વધારે વ્યક્તિ છે તો તમારે ગલકાનું પ્રમાણ એવી રીતે લેવાનું છે. તો જે લોકો વીકમાં બે વાર આ ગલકાનું શાક ખાય છે એ લોકોના શરીરની અંદર પાચન તંત્ર મજબૂત રહે છે. ગલકામાં પુષ્કળ પ્રમાણમાં પોટેશિયમ છે, મેગ્નેશિયમ છે. તો ચલો હવે આપણે બધા જ ગલકાને આવી રીતે સમારી લઈએ. ગલકાને સમારી લીધા પછી હવે આપણે લસણની ચટણી બનાવીશું. તો અહીંયા આપણે લેવાનું છે પાંચથી સાત કળી લસણ. લસણ લીધા પછી આપણે એમાં એડ કરીશું મરચું. તો અહીંયા આપણે બે ચમચી જેટલું લાલ મરચું લેવાનું છે અને લઈશું થોડું અમથું અડધાની અડધી ચમચી જેટલું જીરું અને એકદમ સરસ મજાનું ખાંડી લઈશું. તમે ચાહો તો તમે આમાં નમક પણ એડ કરી શકો છો, પરંતુ આપણે જ્યારે સબ્જીમાં નમક એડ કરીએ ત્યારે આમાં નમક હોય તો ડબલ નમક થઈ જાય, એટલે ક્યારેક ક્યારેક એવું લાગે કે આપણી સબ્જી ખરાશવાળી થઈ જાય, ખારી થઈ જાય. તો એના કરતાં આપણે એમના પ્લેન લસણની આ ચટણી બનાવી લેવાની છે. આ ચટણી બનાવવાથી એનો ખૂબ સારો એવો ટેસ્ટ આવે છે. સાથે સાથે બીજી પ્રિપેરેશન છે ઓનિયન. તો ઓનિયન આવી રીતે સમારી લેવાની છે, તમે જોઈ શકો છો. તો અહીંયા આપણે ઓનિયનને એકદમ ઝીણી ઝીણી પતલી પતલા સ્લાઇસમાં સમારવાની છે. થોડી ઊભી પટ્ટીમાં સમારીશું અને એકદમ પતલી સમારવાની, જેના કારણે એકદમ ઝડપથી ચડી જાય. કઠણ ભાગ હોય એને આપણે કાઢી લેવાનું છે. તો આવી રીતે અહીંયા આપણે એક ઓનિયનની જરૂર પડશે. તો તમે જોઈ શકો છો અહીંયા આપણે જે પ્રિપેરેશન છે એ આપણે આવી રીતે કરવાની છે. આ તમે એડવાન્સ પ્રિપેરેશન કરી શકો છો અથવા તો શાક સમારો ત્યારે પણ તમે આવી રીતે ઓનિયન, લસણ આ બધું જ પહેલાં મેં અહીંયા પહેલાંથી જ આવી રીતે સમારીને રાખી દીધું હતું. હવે માત્ર છાલ ઉતારીને ખાલી દેખાડવા માટે સમારવાનું હતું. અને લાસ્ટમાં આપણે લઈશું ટામેટું એક. તો ટામેટાને આવી રીતે થોડું મોટું મોટું સમારશો તો પણ ચાલશે, પરંતુ યાદ રહે ટામેટા આપણે ગલકા જ્યારે ચડી જાય ત્યારે લાસ્ટમાં એડ કરવાના છે.
એટલે ટામેટા તમે પાછળથી સમારીને એડ કરશો તો પણ ચાલશે. અને સાથે આપણે થોડી જોશે થોડી કોથમીર. તો આટલી વસ્તુ તમારી પ્રિપેરેશન માટે રાખવાની છે. ચલો હવે આપણે ટેસ્ટી સબ્જી બનાવી લઈએ. તો અહીંયા મેં ત્રણ ચમચી તેલ, પાંચસો ગ્રામ ગલકા છે એટલે આપણે ત્રણ ચમચી તેલને ગરમ કરવા મૂકવાનું છે. તમે વેટ લોસ કરો છો અને તમારે સ્પેશિયલી જ્યારે વેટ લોસ કરવા માટે આ શાક બનાવી રહ્યા હોય ત્યારે તમારે તેલનું પ્રમાણ થોડું ઓછું રાખવાનું, અથવા તો ગલકાને વરાળે બાફી લો અને પછી તમે અડધી ચમચી તેલમાં પણ આ શાક બનાવી શકો છો. હવે અહીંયા આપણું તેલ એકદમ ઝડપથી ગરમ થાય એની આપણે વેઇટ કરીશું અને આ શાકનો વઘાર આપણે જીરામાં કરવાનો છે. તો અહીંયા તમે જોઈ શકો છો દહીં ક્યારે એડ કરવાનું છે એવું તમને જણાવીશ. અહીંયા આપણે જોશે બે ચમચી દહીં, પરંતુ દહીં આપણે પાછળથી એડ કરવાનું છે. એ સ્ટેપ બાય સ્ટેપ તમે જોતા રહેજો, વીડિયો સ્કીપ નહીં કરતા, નહીંતર તમને પ્રોપર શાકની જે રેસીપી છે એનો આઈડિયા નહીં આવે. તો અહીંયા આપણે ક્યારે દહીં એડ કરવાનું છે એ પણ હું તમને જણાવીશ. તો સૌથી પહેલાં અહીંયા આપણે જીરાથી આ શાકનો વઘાર કરવાનો છે, રાઈથી નહીં કરતા, કારણ કે દૂધીનું શાક, કાકડીનું શાક અને ગલકાનું શાક તમે જો જીરાથી વઘારશો તો એનો ટેસ્ટ ખૂબ સરસ આવશે. અને જ્યારે ગરમી હોય ત્યારે આપણા શરીરની અંદર પાણીનો ભાગ ઘટી જતો હોય છે, ત્યારે પાણીદાર શાક ખાવાની મજા જ કંઈક અલગ હોય છે. તો અહીંયા તમે જોઈ શકો છો આપણે લસણીયો જે મસાલો લસણની ચટણી બનાવી હતી એનો વઘાર કર્યો, એ પછી આપણે ઓનિયન એડ કર્યા છે અને ઓનિયનને આપણે માત્ર ને માત્ર એક જ મિનિટ માટે ચડવા દેવાના છે, વધારે નથી ચડવા દેવાના. તો અહીંયા એકદમ સરસ મજાની સુગંધ આવી રહી છે લસણના વઘારની. તો કાઠિયાવાડી સ્ટાઇલનો આ વઘાર છે. કાઠિયાવાડી સબ્જી હોય એમાં લસણ ન હોય તો બને જ નહીં. તો ચલો અહીંયા હવે આપણે સૌથી પહેલાં આ સબ્જી કેવી રીતે આગળ વઘાર કરવી એનો સ્ટેપ બાય સ્ટેપ જોઈએ રેસીપી. અહીંયા આપણે એડ કરવાનું છે અડધી ચમચી હળદર. હળદર એડ કર્યા પછી આપણે એડ કરવાનું છે ગલકા સમારેલા. સમારેલા ગલકા ઉમેર્યા પછી આપણે હલાવી લઈશું. આપણે એક ચમચી મરચું લસણની ચટણીમાં ઓલરેડી પહેલેથી એડ કર્યું હતું, તો અહીંયા આપણે મરચું થોડું પાછળથી એડ કરીશું, અત્યારે નહીં એડ કરીએ. કેટલું એડ કરવાનું એ તમારા ટેસ્ટ અકોર્ડિંગ થશે. નમક એડ કરી દઈએ. નમક એડ કરવાથી ગલકામાંથી પાણીનો ભાગ છૂટો પડશે અને એકદમ આપણું શાક ઝડપથી ચડી જશે. અહીંયા આપણે આ શાકની અંદર પાણી બિલકુલ એડ કરવાનું નથી, આ શાકને આપણે એમ જ ચડવા દેવાનું છે. તો હવે ગેસની આંચ એકદમ સ્લો ટુ મીડિયમ કરું છું, લીડ કવર કરું છું અને દર એક મિનિટે હલાવતી જઈશ, એની રીતે શાક ચડી જશે. તો અહીંયા હવે આપણે જોઈએ તો એક મિનિટ થઈ ગઈ છે, એકદમ સરસ મજાનું પાણી છૂટું પડ્યું છે. આ ગલકા આપણા હોય એકદમ ટ્રાન્સપરન્ટ ન થાય ત્યાં સુધી આપણે એને ચડવા દેવાના રહેશે. લીડ કવર કરીશું અને આમ જ ચડવા દઈએ. ટોટલ આપણે ચાર મિનિટ સુધી ચડવા દેવાનું છે, દર એક મિનિટ થાય એટલે આપણે હલાવવાનું છે. તો અહીંયા હવે આપણે જોઈએ તો ટોટલ ત્રણ મિનિટનો સમય થઈ ગયો છે અને અહીંયા આપણા જે ગલકા છે એકદમ સરસ મજાના ચડી ગયા છે.
અને જે તેલ આપણે ઉમેર્યું હતું એ તેલ પણ છૂટું પડી રહ્યું છે. તો હવે આપણે ગેસની આંચ એકદમ મીડિયમ કરવાની અને હવે બધા મસાલા કરીશું. અત્યાર સુધી આપણે લસણીયો મસાલો અને હળદર અને મીઠું જ એડ કર્યા છે. તો આપણે એડ કરવાનું છે લાલ મરચું ટેસ્ટ અકોર્ડિંગ, થોડું કાચું જીરું એડ કરવાનું, જેના કારણે શાકનો ટેસ્ટ ખૂબ સારો આવે. અને ટામેટાં એડ કરવાના છે. ટામેટાં તમે પહેલાં એડ કરશો ને તો તમારા ગલકા ચડશે નહીં, એટલે તમારે ટામેટાને હંમેશા પાછળથી જ એડ કરવાના રહેશે. અને હવે આપણે હલાવી લઈએ. તો અહીંયા એકદમ સરસ મજાનું આપણું ગલકાનું શાક બનીને રેડી છે. હવે આપણે દહીં એડ કરવાનું છે. તો અહીંયા એક ચમચી દહીં લેવાનું, એની અંદર આપણે એક ચમચી પાણી ઉમેરી અને દહીંને એકદમ પતલું કરી દેવાનું, દહીંને થોડું મંદ કરી દેવાનું છે. અને એમાં આમાં એનું હાથમાં એક અંગૂઠો આંગળીમાં આવે એટલું નમક એડ કરવાનું છે, જેના કારણે દહીં ફાટી ન જાય. અને જ્યારે દહીં ઉમેરો ત્યારે ગેસની આંચ બંધ જ કરી દેવાની છે, અથવા તો એકદમ મીડિયમ કરો. પણ તમે જો ગેસની આંચ મીડિયમ રાખશો તો પણ દહીં તમારું ફાટી જશે, એટલે ગેસની આંચ આપણે બંધ કરવાની અને હલાવી લેવાનું. દહીં અહીંયા એકદમ સરસ રીતે સેટ થઈ જશે. તો એક મિનિટ સુધી આપણે આમ જ દહીંને રહેવા દેવાનું છે. અહીંયા દહીં ફાટશે પણ નહીં અને એકદમ સરસ મજાની ઘટ ગ્રેવી બનીને રેડી થઈ જાય છે. આ દહીંવાળું સબ્જી બનીને રેડી થઈ જાય છે. અને હવે સાવ મીડિયમ આંચે આપણે એક મિનિટ સુધી આ શાકને ચડવા દઈએ. અહીંયા આપણે એક મિનિટ સુધી સાવ સ્લો ટુ મીડિયમ આંચે આ શાકને ચડવા દેવાનું છે. એની હું લીડ કવર કરું છું. અને દહીંના એકદમ ફૂલ આંચ નહીં રાખતા, નહીં તો દહીં ફાટી જશે, ઉપર વ્હાઈટ ફોદા આવી જશે. અને અહીંયા તમને ખ્યાલ પણ નહીં આવે કે અહીંયા તમે દહીંની ગ્રેવી બનાવી છે સ્પેશિયલી. એવું ટેસ્ટી સ્વાદિષ્ટ એવું તમારું આ શાક બની જશે. તો હવે અહીંયા એક મિનિટ થઈ જાય એટલે તમે જોશો તો સરસ મજાનું તેલ છૂટું પડશે. એની અંદર તમે ગ્રેવી કરી છે એનો તમને રસો પણ દેખાશે, ગ્રેવી પણ દેખાશે અને તમારું શાક ખૂબ ટેસ્ટી સરસ મજાનું એકદમ સિમ્પલ સરળ મસાલા, પણ તો રીત થોડી ડિફરન્ટ હશે. તો અહીંયા આપણું ટેસ્ટી ટેસ્ટી એવું ગલકાનું શાક બનીને રેડી છે. તમે જુઓ તો વાવ, સરસ મજાનું ચટાકેદાર આપણું શાક બન્યું છે. ગેસની આંચ આપણે બંધ કરી દઈએ અને આ તૈયાર થયેલા ગલકાના શાકને આપણે કોથમીર વડે ડેકોરેશન કરીશું અને ગરમા ગરમ ભાખરી, પરોઠા, રોટી સાથે આપણે તૈયાર થયેલા ગલકાના શાકને સર્વ કરીશું. તો ખરેખર આપ સૌને આ રેસીપી કેવી લાગી છે ચોક્કસ મને જણાવશો. આજની આ રેસીપી માત્ર તમારા માટે છે, આટલી બધી મહેનત તમારા માટે છે. પસંદ આવી હોય તો દિલથી લાઈક કરો, શેર કરો અને મારી ચેનલ સબસ્ક્રાઈબ કરો. ચલો આપણે ફરી મળીશું નવા જ ઉપયોગી વિડીયો સાથે, ત્યાં સુધી આવજો.